ધાનેરા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન નેનાવા ચેકપોસ્ટ પરથી એક કારમાંથી એક લાખ સત્તર હજારથી વધુની કિંમતનો માદક પદાર્થ પોશ ડોડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કેસમાં એક મહિલા અને એક પુરુષની અટકાયત કરવામાં આવી છે અને તેમની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધાનેરા રાજસ્થાન રાજ્યની સરહદ પર આવેલું હોવાથી ચેકપોસ્ટ પર વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે. ધાનેરા પોલીસે નેનાવા ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી આવતા વાહનોનું ચેકિંગ શરૂ કર્યું હતું. તે દરમિયાન એક કારમાં સવાર બે ઈસમો શંકાસ્પદ જણાતા તેમની ગાડીમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ કરતા કારમાંથી ઓગણચાલીસ કિલો બસો ચુમ્માલીસ ગ્રામ પોશ ડોડાનો જથ્થો મળી આવ્યો હતો. બજારમાં તેની કિંમત એક લાખ સત્તર હજાર ચારસો બત્રીસ રૂપિયા આંકવામાં આવી છે. એનડીપીએસ મુજબના ગુના હેઠળ સરકારી પંચોની હાજરીમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે પોશ ડોડા, કાર અને મોબાઈલ સહિત કુલ નવ લાખ અઠ્યાવીસ હજાર નવસો બેતાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોશ ડોડા સાથે ઝડપાયેલા બે ઈસમોમાંથી એક મહિલા અને એક પુરુષ છે. તેમની ઓળખ કચ્છ જિલ્લાના કોરિયાણી ગામના દેવભા નથુભા સોઢા અને કચ્છ જિલ્લામાં રહેતા પંજાબના સિમરજીત કૌર ગુરુદેવસિંહ રાયસિક તરીકે થઈ છે. પોલીસે બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.